એ નક્કી થવા દેતું એ નથી નામ. જીવને વળગું છે ભ્રાંતિ રૂપી ભૂતડું. બહુ સરસ. મારા છેલ્લા ભજનની એક જ કડીની અંદર મારે પૂર્ણાહુતિ કરવાની છે, પરંતુ જે સવારામનું મેં ભજન લીધું એમ કદાચ મારી વાણીનો વિલાસ એ ઘણો છે અને ઘણા ઘણા દિવસો સુધી કદાચ વગર જોઈએ ભજન ગાઈ શકું છું, એ ઠીક છે. પણ ખરેખર ભ્રાંતિ અને ભ્રમણાની જે વાત છે અને એવું અજ્ઞાન આપણામાં પેસી ગયેલું હોય અને સદગુરુની જો દયા થઈ હોય તો આ ભ્રમણા રૂપી ભૂતનો નિકાલ કરજો, આ ભ્રાંતિ રૂપી ભૂતનો નિકાલ કરજો. કારણ કે સદગુરુ મહારાજ ત્યાં સુધી આપણને નામ નક્કી નહીં થવા દે, અને નામ નક્કી થયું હોય ને તો વાતે કરજો, બરાબર? પોસા ભગત વારી ઘડીએ કહે છે કે બહોત નામ હે સંસાર મેં તાસે મુક્તિ ન હોય. તો જે મુક્તિ આપણે કરવાની છે કયા નામથી મુક્તિ થશે નક્કી તો છે ને? કારણ કે એક નામની અંદર અનેક સમાયેલા છે જો સમજાય તો, અને એ નામના જ આપણે અધિકારી બનવાનું છે. અનેક હોવા છતાં એક જ છે, એક હોવા છતાં અનેક છે. ઈ નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટિયા નામે નાશે રોગ. હરિરસની અંદર ઈશ્વરદાન મહારાજ બોલ્યા છે. ઈશ્વરદાન મહારાજ, નામ સમોવડ કોઈ નહીં. આપણને સદગુરુ નામનો મહિમા સમજાવે છે ને એ જ નામ આપણને આપ્યું છે શિરના સાથે. આ શિરના સાથે આપણે એ નામની સાથે વરવાનું છે, નહીતર તો આપણને આપણી સુરતાય નહીં નક્કી થાય ને આપણું મનય નક્કી નહીં થાય ને આપણું ચિત્તે નક્કી નહીં થાય ને આપણો અહંકાર નક્કી નહીં થાય. આ ભીતરની અંદર બધી ઇન્દ્રિયો છે, જોઈ શકાતી તો છે નહીં, બહાર બહારનું દેખાય છે. તો ખરેખર એમ કે સુરતને જ્યારે સદગુરુ મળે ત્યારે એ ભીતરની અંદર દ્રષ્ટિ કરી અને ભીતરની અંદર જોઈ શકે છે. ક્યારે કે જો વચન સમજાશે તો દિલમાં દીવો થશે, નહીતર નહીં થાય. અને દીવા સિવાય અંજવાળું નહીં થાય ને અંજવાળા સિવાય આ અગમ હુજ છે નહીં. પણ અટપટો ખેલ એવો છે કે આપણને જે સદગુરુ મળ્યા છે એ આપણા માટે જ્ઞાની છે કે અજ્ઞાની, આપણા માટે જીવ છે કે આત્મા, આપણા માટે મન છે કે બુદ્ધિ, સમજવાનું અટપટો ખેલ છે. આપણને સદગુરુ મળ્યા છે એ કોણ છે?
આ રમતો જોગી આવી અને આપણી નગરીમાં અલખ જગાવી ગયો છે. કેમ વાલા સમજાતું નથી? જરૂર સમજાય છે. સમજ્યા પછી આપણે કેમ, મેં કાલે જ ભજન સાંભળ્યું કે અભ્યાસ જાગ્યા પછી પાનબાઈ બહુ ભમવું નહીં. શું? અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં અને રાખવો વચનમાં વિશ્વાસ. તીર્થ અને વિરથ સગળા તજવા પડતા હોય છે અને એકાંતની અંદર વાસ કરવો પડતો હોય છે, જેથી કરી અને આપણા આ શરીરની અંદર આવેલો જે છે ને એ તો આનંદી સ્વરૂપ છે. તો આ આનંદમાં કેવી રીતે રહેવું? જો હરખ શોખમાં સુખ દુઃખમાં રહેતા હઈશું તો આપણા સ્વરૂપમાં નથી. આપણા સ્વરૂપની અંદર રહેવા માટે સદગુરુએ જ્ઞાન આપ્યું હોય તો વાર નથી. અરે તમે પલમાં તમારી સ્થિતિની અંદર આવી શકો છો. બરાબર? આમાં કોઈ ઘમંડની વાત કરતો નથી. આપણી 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 નમન છે. જોવો, હું તો શું કહી નહીં. એ સકલ સૃષ્ટિના સંતનો ચરણોનો શું દાસ, અનુભવ ચક્ષુ આપજો કરું વાણી તરુ પ્રકાશ. બરાબર? હું તો કઈ શું નહીં. ઘણા બધા ભજનોની રજૂઆત કરી શકું છું, પણ આ એક ભજન બોલી અને મારે વાણીને વિરામ આપું છું. 15 મિનિટ ઉપર થઈ હોય તો માફ કરજો. બોલો સદગુરુ ભગવાન કી જય.